સભા મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં ધારાસભ્ય યોગેશ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નાગરિકોની જરૂરિયાતવાળી તમામ સુવિધાઓ એક જગ્યા પરથી મળે એટલા માટે થઈને નગરપાલિકાઓની આ સુવિધાઓ જ્યારે ચાલુ કરવામાં આવી છે ત્યારે 44 કરોડના ખર્ચેથી 32 જેટલા સેન્ટર ઉપર નવા સેન્ટર બનાવવામાં આવ્યા છે અને ઓટોમેશનની સાથે સાથે આવતા 5 વર્ષનો મહેકમ પણ O&M પણ રાજ્ય સરકાર ભોગવવાની છે. ત્યારે આણંદ નગરપાલિકાની જો વાત કરીએ તો હવે આણંદ નગરપાલિકા એ આણંદ મહાનગરપાલિકા થવા જઈ રહી છે. ત્યારે
એટલે એન નીચે રખાય.
ખાસ કરીને 80-85 સ્ક્વેર કિલોમીટર એરિયામાં 4 લાખ જેટલા નાગરિકોને આને સીધો ફાયદો થવાનો છે. ત્યારે સૌપ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ બધા જ નાગરિકોને જે પણ મળવાપાત્ર જે સર્ટિફિકેટ છે, દાખલા છે, એ બધા જ્યારે એક જગ્યા પરથી મળે છે ત્યારે આપના ઘરના નજીક આ સુવિધા છે, સુવિધાનો આપણે બધા ઉપયોગ કરીએ.
સાબરકાંઠા.